નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીના યેલોનાઇફ શહેરનું એરોડ્રામ છે અને આપણે કેનેડા યાત્રા દરમિયાન 4 દિવસ ટોરેન્ટોમાં રોકાઈ અને અત્યારે તારીખ 2/6/2025ના દિવસે યેલોનાઇફ એરોડ્રામ પર આવ્યા છીએ. કુલદીપભાઈ આવી રહ્યા છે અને હું આવી રહ્યો છું અને અહીંયા દીકરી અને જમાઈ દ્વારા વોર્મ welcome કરવામાં આવ્યું છે અને અહીંયા બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું છે અને કુલદીપભાઈના મમ્મી પણ આવી રહ્યા છે અને અત્યારે ત્રણેયનો થોડા ફોટો ગેલેરી જેવું બતાવીએ છીએ, કારણ કે એનું વિડીયો શૂટ આપણે કરી શક્યા નહોતા. એટલે આપણે દીકરી કિંજલે જે વિડીયો થોડો નાનકડો શૂટ કર્યો હતો એમાંથી ક્લિક કરી અને થોડો ફોટોગ્રાફ્સ મેમોરિયલ યાદગીરી માટે આપણે એ ફોટોગ્રાફ્સ ક્લિક કરેલા અહીંયા શેર કરીશું. મિત્રો, એરપોર્ટ ની દુનિયામાં આ ખૂબ જ જૂનું કહી શકાય, પરંતુ હમણાં નવું બન્યું છે આ એવું આ એરોડ્રામ છે. અને અહીંયા જો એક પ્રદર્શન અને વેચાણ કેન્દ્ર જેવું છે, ત્યાં અહીંનું એક જે પ્રાણી છે, મૂઝ હરણ આપણે કહીએ એવું છે. એ સાથે અહીંયા એરપોર્ટની અંદર આ સરસ એક પોલાર બિયર એમ કહેવાય છે, એટલે આપણે સફેદ રીંછ કહીએ છીએ ને, એનું સરસ અહીંયા એક કૃતિ રજૂ કરવામાં આવી છે. જો બરફનું એક હિમશિલા છે અને માછલી અંદર ગરકાવ થઈ જાય છે અને જે પોલાર આ રીંછ છે એ એને પકડવા માટે અંદર છેક બરફમાં ઘૂસી જાય છે. એ દ્રશ્યને અહીંયા સરસ કૃતિ રૂપે રજૂ કરાયું છે. સરસ નાનકડું એરપોર્ટ છે અને આ એની ખાસ આકર્ષિત કરે એવી કૃતિ અહીંયા છે. અને પાછળ અરોરા જે આપણે કહે છે રંગીન આકાશ દેખાય એની પણ ઝાંખી તમને દેખાય છે. અને દીકરી કિંજલ અને રાજ ને કુલદીપ ને એમના મમ્મીને બધા ઊભા છે અહીંયા આગળ. અને આપણી બેગ હવે જે લગેજ છે એ બધું વિમાનમાંથી આવી ગયું છે અને અહીંયા એને લેવા માટે ઊભા છીએ. કુલદીપભાઈ છે, જુઓ આ બેગ એક ઉતારી લીધી છે અને બાજુમાં ટ્રોલી પણ પેલી રાખી છે, તો એમાં બધું ગોઠવી દેશે. લગભગ આપણી 9 બેગ છે ત્રણેયની ત્રણ ત્રણ બેગ, કુલદીપભાઈ, એમના મમ્મી અને મારી, એમાં ત્રણ ત્રણ બેગ લાવ્યા છીએ, એટલે ટોટલી 9 બેગ છે. અને પેલું રીંછ આપણે કહીએ છીએ ને, પેલું પોલાર બિયર, એનું જે કૃતિ છે એની નીચે જ આ રાઉન્ડમાં બધો માલ સામાન આવી રહ્યો છે. અને એ પેલી કૃતિ છે સફેદ રીંછની, એ સેન્ટરમાં છે અને એની નીચે આપણા રાઉન્ડમાં પેલો આપણા લગેજ બેગો બધી આવતી હોય છે. અને તમે જુઓ, આપણી એક બીજી બેગ આવી ગઈ છે. અને ઉપર પેલી સફેદ રીંછની એવી સરસ કૃતિ છે તો ધ્યાન આકર્ષિત થાય છે, એટલે આપણે વારંવાર શૂટ કરીએ છીએ. એ સાથે અન્ય પણ નજારો બતાવીએ છીએ. અને અહીંયા આપણી બીજી એક બેગ આવી છે, કુલદીપભાઈને સામે રાહ જોઈ રહ્યા છે. આ કૃતિ છે અને એ સાઈડ બધી બેગો કલેક્ટ કરી અને પેલે ટ્રોલી બેગમાં ગોઠવવામાં આવી છે. અને હવે આ લગભગ એમ કહેવાય કે આપણા બધા જ લગેજનો સામાન જે છે, આ બેગો બધી જ આવી ગઈ છે. અને હવે ટ્રોલીમાં બધી બેગો લઈ અને આપણે એરોડ્રામની બહાર આવીએ છીએ. હવે થોડો ફોટોગ્રાફ્સ આપણે મેમોરિયલ શૂટ કર્યા હતા એ અહીંયા બતાવીશું. થોડા યેલોનાઇફની મેમરી માટે આપણે સેલ્ફી પોઝ થોડા લીધા છે અને થોડા કિંજલ દીકરીએ પણ ક્લિક કર્યા હતા. અને એ મેમોરિયલ ફોટો ગેલેરીમાં આપણે આ સેટ કરીએ છીએ. આપણું સ્વાગત કર્યું ને બુકે આપ્યું ને એ યાદગીરી માટે આ થોડા ફોટોગ્રાફ્સ. અને યેલોનાઇફ એરપોર્ટ છે, આ બહારનો વિસ્તાર છે, અહીંયા પાર્કિંગ છે અને ત્યાંથી હવે આપણી ગાડી આવી ગઈ છે અને એમાં બધી બેગ મૂકી અને હવે આપણે એક ઐતિહાસિક શહેરની સફરે જઈ રહ્યા છીએ. બહુ જ વિવિધતા સભરની અહીંયા સંસ્કૃતિ છે અને કુદરતી પણ અહીંયા એક અલૌકિક બધી ઘટનાઓ બને છે, એ પણ આપણે બતાવીશું. પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં આવેલું આ શહેર છે. આપણે જે ઊભી ધરી, આડી ધરી કાલ્પનિક રેખાઓ છે, રેખાંશ ને કર્કવૃત, મકરવૃત્ત, એ પૈકી આડી ધરીમાં 60 અંશે આ શહેર આવેલું છે. પૃથ્વીનું એક ઉત્તર ગોળાર્ધમાં આવેલો આ પ્રદેશ છે અને એની કુદરતી વિશેષતાઓ અને પૃથ્વીના પેટાળમાં અહીંયા જે વિવિધ કિંમતી ખનિજ દ્રવ્યોનો ભંડાર છે એની પણ વાત આપણે આગળ જણાવીશું. મિત્રો, કેનેડા એક ખૂબ જ મોટું ક્ષેત્રફળ ધરાવતો વિશાળ મોટો દેશ છે અને એ પૈકી આ નોર્થ વેસ્ટ ટેરિટરી જે કહેવાય છે એ એનો મોટો પ્રદેશ કહેવાય છે અને એની આ રાજધાનીનું મથક આ યેલોનાઇફ શહેર છે. શહેરની અનેક વિશેષતાઓ છે અને એ આપણે ધીરે ધીરે બધી બતાવીશું અને દરેક એના બ્લોગ પણ આપણે શેર કરેલા છે. જોકે આ વિડીયો આપણે એક મહિના પછી શેર કરી રહ્યા છીએ. શૂટ કરેલું છે એક મહિના પહેલાં, પરંતુ એડિટિંગ કરી શક્યા ન હતા એટલે અત્યારે શેર કરીએ છીએ. જો અહીંયા વેધર, વાતાવરણ જુઓ. અહીંયા જ્યારે ચોમાસા અને શિયાળા દરમિયાન -48 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોય છે અને અત્યારે ઉનાળો છે અને જૂન જુલાઈ દરમિયાન એક અલૌકિક અહીંયા કુદરતી ઘટના જોવા મળે છે, મિડ નાઇટ સન, એટલે કે અડધી રાત્રિએ તમને આકાશમાં સૂર્ય તપતો જોવા મળે. રાજ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને શહેરના બીજા રાજમાર્ગો છે એની પર આપણે ફરી અને ઘર તરફ જઈ રહ્યા છે. આમ તો નાનું શહેર છે, લગભગ અંદાજિત 20,000ની વસ્તી છે અહીંયા, પરંતુ સુવિધા અઢળક છે. એક અદ્ભુત ઐતિહાસિક આ પ્રદેશ છે. એમ કહેવાય છે કે આ પૃથ્વીના ગોળાર્ધનો ઉત્તર ધ્રુવ પ્રદેશ છે અને કુદરતી વિશેષતાઓ ધરાવતો આ પ્રદેશ છે. અને આ યેલોનાઇફ જે શહેર છે, સિટી ઓફ યેલોનાઇફ કહેવાય છે, એ નાનકડું શહેર છે પરંતુ સંપૂર્ણ બધી સુવિધાઓ અહીંયા છે. અત્યારે આપણે અહીંની કેનેડાની જે બ્રાન્ડ કોફી છે ટીમ હોર્ટન્સ, એની મુલાકાતે જઈ રહ્યા છે. ત્યાંથી થોડુંક કોલ્ડ ડ્રિંક્સ અને હોટ ડ્રિંક્સ પણ લેવાનું છે અને શરૂઆતમાં અહીંયા કેનેડા આવ્યા છે તો પહેલાં આનો ટેસ્ટ કરીએ છીએ ટીમ હોર્ટન્સ. એની અંદર પણ બેસીને કોલ્ડ ડ્રિંક્સ અથવા હોટ ડ્રિંક્સ પી શકાય છે અને ખાણીપીણીની ચીજ વસ્તુ ખાઈ શકાય છે. અને એ સિવાય ગાડીમાં જ બેસીને તમારે પાર્સલ લઈ જવું હોય તો અહીંયા સ્પીકર અને ભાવતાલ રેટ માટેની ડિસ્પ્લે હોય છે, ત્યાં જોઈ અને તમારે તમારી પસંદગીની ખાણીપીણીની ચીજનો ઓર્ડર કરવાનો હોય છે.
Order.
Drive through.
So one small Chinese.
અને પછી અહીંથી થોડી આગળ વિન્ડો છે, ત્યાં તમારી જે ઓર્ડર કરેલી ચીજ હોય એની ડિલિવરી થાય છે.
Hello.
Hello, good afternoon. French vanilla.
French vanilla.
Oh, hello, sir. Oh my God. <laughs> Hi, Kuldeep.
મિત્રો, આ યેલોનાઇફ સિટી ખૂબ જ નાનું શહેર છે, પરંતુ અહીંયા દુનિયાના નામાંકિત અનેક ખાણીપીણીના ચીજ સ્ટોલ આવેલા છે અને ત્યાં બધે જ આવી સુવિધા છે.
આ વિસ્તારમાં સેંકડોની સંખ્યામાં અસંખ્ય મોટા તળાવો આવેલા છે અને એમાં અહીંના નાગરિકો બોટિંગ કરતા હોય છે. જંગલ અને પહાડી વિસ્તાર છે. ખૂબ જ પ્રાચીન અસ્મિતા ધરાવતો પ્રદેશ છે. આપણે લોથલ, મોહેજોદરો અને હડપ્પા સંસ્કૃતિ છે એવી અહીંની પણ પરંપરાગત એક જબરજસ્ત પ્રાચીન ઐતિહાસિક સંસ્કૃતિ છે, એ આપણે બતાવીશું, જણાવીશું અને બીજા બ્લોગમાં શેર કરી પણ ચૂક્યા છીએ. ખૂબ જ મોટા વિશાળ રોડ રસ્તા છે. જુઓ, અહીંના સ્કૂલનું આ એક બિલ્ડિંગ છે. શહેર નાનું કહી શકાય, પરંતુ સુવિધાઓ અહીંયા અઢળક છે અને હાઈ ફાઈ મકાનો અને મોલ ને એ બધું છે. ટિમ હોર્ટન્સ આ બીજી બ્રાન્ચ છે, ત્યાં પણ આપણે કોફી પીવા ગયા હતા. અને સેન્ટર સ્ક્વેર મોલની આ બિલ્ડિંગ છે ને એની અંદર વિઝિટર સેન્ટર છે, ત્યાંથી આપણને યેલોનાઇફ વિશે ઘણી બધી માહિતી જાણવા મળે છે. અનેક મોટા ખાણીપીણીના જે બ્રાન્ડેડ નામાંકિત સ્ટોલ હોય એ અહીંયા છે અને રોડ રસ્તા પણ સરસ છે. ટ્રાફિકનું સંચાલન પણ અહીંયા અદ્ભુત છે. આ વિસ્તારમાં મૂળ કેનેડિયન નાગરિકો રહે છે, સાથે અન્ય પ્રાંતના લોકો પણ આવીને વસે છે અને અન્ય દેશના લોકો પણ અહીંયા આવીને વસ્યા છે. અને અહીંયા એક મલ્ટીકલ્ચરલ પ્રોગ્રામ પણ થાય છે. દરેક દેશના નાગરિકોની એક સંગઠન છે અને એ વિવિધ કાર્યક્રમ યોજતા હોય છે. દરેક નાગરિકો પોતાના દેશની સંસ્કૃતિને એ બધું અહીંયા પ્રદર્શિત કરતા હોય છે, વાર તહેવાર ઉત્સવ હોય ત્યારે. આ ઉપરાંત અહીંયા બીજી એક ખાસિયતની વાત આપણને એવી જાણવા મળી છે કે અહીંયા આ કોઈ પણ જમીન હોય તો એના વેચાણ થાય નહીં, તમારા નામે જમીન થાય નહીં. મૂળ માલિક અહીંના જે મૂળ કેનેડિયન છે એને જ યથાવત રહે અને અહીંયા તમે ગમે તે મકાન બનાવી શકો, મોલ બનાવી શકો, પરંતુ એ જમીન તમારા નામે ક્યારે થાય નહીં. જમીન મૂળ અહીંના સ્થાનિક લોકો છે એની માલિકીની જ રહે છે. એટલે એક એ અલગ જ પ્રકારનું અહીંનું બંધારણ છે. સરોવર અને પહાડી વિસ્તાર છે. અહીંયા સોનાની ત્રણ મોટી ખાણ હતી, કોન, ડિસ્કવરી અને જાયન્ટ માઇન. એ 2004માં બંધ થઈ ગઈ, પરંતુ તે પહેલાં હજારો ટન સોનું એ ખાણમાંથી ઉત્પાદન થઈ ચૂક્યું હતું. અને આ શહેરની અનેક કુદરતી અને અન્ય વિશેષતાઓ છે, એટલે extraordinary યેલોનાઇફ એનું સ્લોગન છે. ઉનાળાના જૂન મહિના દરમિયાન અહીં મિડનાઇટ સન એટલે કે અડધી રાત્રે આકાશમાં સૂર્ય તપતો હોય, અહીંયા અંધારું તમને જોવા જ ન મળે. આ ઉપરાંત હીરા અને સોનાની ખાણનો પ્રદેશ છે આ. અરોરા આકાશનો કુદરતી જે રંગીન નજારો છે એ પણ આ પ્રદેશમાં જોવા મળે છે.
આ ઉપરાંત અહીંથી 301 કિલોમીટર દૂર હીરાની મોટી ખાણ આવેલી છે. અદ્ભુત ખાણ મોટી છે. સોનાની ખાણો હતી એ 2004ની અંદર બંધ થઈ ગઈ છે. અને અનેક વિશેષતાઓ ધરાવતો આ પ્રદેશ છે. ખૂબ જ અલૌકિક પ્રદેશ છે અને એના અનેક વિવિધ પાસાઓના બ્લોગ આપણે શેર કરી ચૂક્યા છે. જ્યારે અહીંયા રોડ રસ્તા ન હતા ત્યારે અહીંયા વિમાન ઉતરતા હતા. અનેક એવા સુખી સમૃદ્ધ લોકો છે કે પોતાના સી પ્લેન વસાયેલા છે. અહીંયા જે ગાડી છે, બધાની ગાડી તો હોય છે, પણ સાથે અનેક લોકો પાસે હોડી નાવડા હોય છે. અને અહીંયા જે સેંકડો સરોવર આવેલા છે એમાં રજાના દિવસે અથવા વેકેશન દરમિયાન આ ગાડીની પાછળ નાવડું બાંધી અને પેલા સરોવરમાં જઈ અને બોટિંગ કરતા હોય છે. અહીંયા સેંકડો સરોવર છે, એના કિનારે પાર્કિંગ અને બોટિંગ લોન્ચ કરવા માટેની વ્યવસ્થા અહીંયા તંત્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. વિન્ટેજ હેરિટેજ ગાડીઓ પણ અહીંયા ઘણા બધા ઘરે છે. ખૂબ જ સમૃદ્ધ લોકો પણ અહીંયા રહે છે કે જે પોતાના સી પ્લેન રાખતા હતા. જ્યારે રોડ રસ્તા અને વાહનો નહોતા ત્યારે અહીંયા વિમાન આવતા હતા, એરોડ્રામ હતું. અગાઉ જણાવ્યું તે પ્રમાણે જ્યારે બસ સ્ટેશન કે બીજા અન્ય રેલવે સ્ટેશન નહોતા ત્યારે એરોડ્રામ હતું. પ્રાચીન એરોડ્રામ અત્યારે આધુનિક બન્યું છે થોડું. અને અનેક વિવિધ દેશના નાગરિકો આ શહેરમાં આવીને રહે છે. રોડ રસ્તા એકદમ ક્લીન ચોખ્ખા હોય છે. ક્યાંય તમને એક પણ કાગળનો ટુકડો અથવા પ્લાસ્ટિક કે કંઈ જ રોડ રસ્તા ઉપર ક્યાંય જોવા ન મળે. સેંકડોની સંખ્યામાં બધા પિકનિક સ્થળો સરોવર કિનારે બનાવાયા છે, પણ ત્યાં પણ એટલી સરસ સ્વચ્છતા હોય છે. ઐતિહાસિક રીતે જોઈએ તો જ્યારે પાષાણ યુગ ચાલતો હતો, ત્યાર પછી જે ધાતુ યુગ શરૂ થયો ત્યારે આ વિસ્તારના નાગરિકો ધાતુ એટલે કે ત્રાંબાના વાસણ બનાવતા હતા, હથિયાર બનાવતા હતા અને અન્ય જરૂરિયાતની વસ્તુઓ પણ ત્રાંબાની બનાવતા હતા. એટલે પાષાણ યુગ પછી ધાતુ યુગ આ વિસ્તારમાં શરૂ થયો હશે એવું કહેવાય છે. અને અહીંના જે મૂળ નિવાસી કેનેડિયન નાગરિકો છે એ ત્રાંબાના વંશજો કહેવાય છે. આ વિસ્તાર સોનાની ખાણ ઉપરાંત હીરાની ખાણ માટે પણ જાણીતો છે. કેનેડા એટલે હીરા ઉત્પાદનમાં વિશ્વના ત્રીજા ક્રમાંકે આવતું આ દેશ છે અને એ પૈકી ખાસ નોર્થ વેસ્ટ ટેરિટરી, આ જે યેલોનાઇફ પ્રદેશ છે એ ખૂબ જ એમાં મહત્ત્વનો ભાગ ધરાવતો આ પ્રદેશ છે. અને આ બધા હીરા લગભગ આપણા 80% હીરા વિશ્વના આપણા સુરતમાં એના પેલ પાડવા, પેલું ઘસવા માટે સુરતમાં આવે છે. એ એક ગૌરવની વાત છે. આ ઉપરાંત જાયન્ટ માઇન સોનાની જે ખાણ છે ત્યાં 1944માં સંશોધન થયું હતું અને 1948થી એનું ઉત્પાદન કામ શરૂ થયું, સોનાનું ખાણકામ, અને 2004 સુધીમાં ખાણ બંધ થઈ ત્યાં સુધી લગભગ 7 મિલિયન અંશથી વધુ સોનું ઉત્પાદન ત્યાં કરવામાં આવ્યું હતું. 1938થી 2000 સુધી કાન, ડિસ્કવરી અને જાયન્ટ માઇન એ ત્રણેય સોનાની ખાણમાંથી મોટા પ્રમાણમાં સોનું અહીંયા ઉત્પાદન થયું હતું અથવા ખાણમાંથી કાઢવામાં આવ્યું હતું એમ કહી શકાય. અને એક બીજી ખાસિયત એ છે કે જે બીજું વિશ્વયુદ્ધ થયું ત્યારે આ સોનાના ખાણમાં કામ કરતા કારીગરો છે એ બીજા વિશ્વયુદ્ધમાં ભાગ લેવા માટે પણ ગયા હતા. એટલે આ કુદરતી અને અન્ય રીતે ખૂબ જ અલૌકિક પ્રદેશ છે. અને જે સિટી ઓફ યેલોનાઇફ એટલે કે યેલોનાઇફ એટલે પીળી છરીનો પ્રદેશ, એટલે ધાતુ યુગની આપણે વાત કરીએ છીએ એ સાથે એ સંકળાયેલો શબ્દ છે. અને એનો જે લોગો છે એ પીળી છરી એટલે યેલો નાઇફ છે. અને એનું સ્લોગન જે છે આ સિટીનું extraordinary યેલોનાઇફ, અને ખરેખર એ તે આ એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રદેશ છે. અને આપણે એની મુલાકાતે છીએ, આપણે આજે આવ્યા છીએ. મતલબ આ વિડીયો આપણે ફરી જણાવી દઉં કે એક મહિના પહેલાં શૂટ કરેલો છે અને એની જે વિશેષતાઓ છે, ખાસિયતો છે, એના અનેક વિડીયો આપણે શેર કરી ચૂક્યા છીએ. આ થોડો લેટ વિડીયો શેર કરી રહ્યા છે. એના બજાર, રોડ રસ્તા, મકાનો, કુદરતી માહોલ, આ બધું આ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો. અહીંયા સેંકડોની સંખ્યામાં સરોવરો આવેલા છે. લગભગ લોકો પાસે પોતાની કાર હોય પણ સાથે બોટ પણ હોય છે અને હાઉસ બોટ ને એવું બધું હોય છે કે ત્યાં રજાના દરમિયાન, વેકેશન દરમિયાન એ બોટિંગ કરતા હોય છે ને ત્યાં અહીંયા રહેતા હોય છે. અત્યારે ઉનાળો હોય ત્યારે ખાસ વિવિધ તળાવો પાસે બોટિંગ કરતા નાગરિકો જોવા મળે છે. બાકી ચોમાસા અને શિયાળાના અન્ય સમય દરમિયાન તો અહીંયા જબરજસ્ત બરફ હોય છે, બરફના ઢગલે ઢગલા હોય અને આખું શહેર હિમવર્ષાથી બરફથી છવાયેલું જોવા મળે છે. એવો આ કુદરતી પ્રદેશ છે. જો આ પાછળ સી પ્લેન ને એવું બધું દેખાય છે. સી પ્લેન અહીંયા જ્યારે ગાડીઓ નથી આવતી ત્યારે સી પ્લેન બધા ઉડાડતા હતા અને સરોવરમાં સી પ્લેન ઉતારી અને સરોવરના કિનારે જેમનું મકાન હોય તો સી પ્લેનમાંથી સીધા જ એમના મકાનમાં, એમના રહેઠાણમાં લોકો આવતા હતા. અને આપણે હવે ધીરે ધીરે ઘર તરફ જઈ રહ્યા છીએ.
એ દરમિયાન આપણે આ રોડ રસ્તા ઉપરથી પસાર થયા ત્યારે અહીંનો થોડો ઇતિહાસ જણાવ્યો છે અને બીજા વ્લોગ, અહીંના વિશેષતાના વ્લોગ આપણે શેર કરી ચૂક્યા છીએ. તો મિત્રો, આ બધા કેનેડાના આપણે જે વિડીયો શેર કરીએ એ તમે જરૂર જોતા રહેજો. અહીંની કુદરતી કેટલીક અદ્ભુત ઘટનાઓ અને આ પ્રદેશનો પ્રાચીન ઇતિહાસ આપણે અગાઉ જણાવ્યું તે પ્રમાણે લોથલ, હડપ્પા જેવો આનો પણ પ્રાચીન ઇતિહાસ છે, તો એના બ્લોગ પણ આપ જોતા રહેજો. અને ઘણી બધી જાણકારી ઉત્તર ગોળાર્ધ, પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં આવેલું આ પ્રદેશ છે અને એની આપણે વિવિધ વિશેષતાઓ આપણા બ્લોગમાં જણાવતા રહીશું. અત્યારે જુઓ કેટલો સરસ માહોલ છે અને આપણે હવે આપણા નિવાસસ્થાને આવી ગયા છે. દીકરીનું ઘર છે અને બીજા હવે આરામ કરીને બીજા વ્લોગ શેર કરીશું. તો મિત્રો, એન્ટર ઇન સિટી ઓફ યેલોનાઇફ એટલે કે મુકામ યેલોનાઇફ, એ વ્લોગ આપણે શેર કર્યો છે અને એની વિશેષતા જણાવી છે. આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.